સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ભારે ભીડ, 7 ટ્રેન મારફતે 11,000 મુસાફરો રવાના. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડની ટ્રેન હાઉસફુલ. અત્યાર સુધી 70,000 લોકો વતન માટે રવાના. આવતીકાલથી રેલવે સ્ટેશને હજુ ભીડ વધશે. તો સુરતના ઉધના રેલવે સ્ટેશન પરના આ દ્રશ્યો છે કે જ્યાં 11,000 જેટલા મુસાફરો હતા, જેને 7 ટ્રેન મારફતે રવાના કરવામાં આવ્યા છે. ખાસ કરી ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડની ટ્રેન અત્યારે હાઉસફુલ છે. અત્યાર સુધી 70,000 લોકો વતન માટે રવાના થયા છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ભારે ભીડ, 7 ટ્રેન મારફતે 11,000 મુસાફરો રવાના. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડની ટ્રેન હાઉસફુલ. અત્યાર સુધી 70,000 લોકો વતન માટે રવાના. આવતીકાલથી રેલવે સ્ટેશને હજુ ભીડ વધશે. તો સુરતના ઉધના રેલવે સ્ટેશન પરના આ દ્રશ્યો છે કે જ્યાં 11,000 જેટલા મુસાફરો હતા, જેને 7 ટ્રેન મારફતે રવાના કરવામાં આવ્યા છે. ખાસ કરી ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડની ટ્રેન અત્યારે હાઉસફુલ છે. અત્યાર સુધી 70,000 લોકો વતન માટે રવાના થયા છે.